હા ગાઈસ, આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. અને ટાઈમ થઈ ગયો છે નવ વાગ્યાનો અને આપણે ખેતરમાં આવી ગયા હતા વહેલા છ વાગે, કેમ કે આજે મગફળી આપણે માર્કેટમાં વેચવા જવાનું હતું એટલે ટોલું ભરવાનું હતું. અને ટોલું ભાઈ ભરીને ભાઈની તો નીકળી ગયા, અહીંયા પડી હતું આ જગ્યાએ ટ્રેક્ટર નીકળી ગયું છે. અને અત્યારે આપણે
અત્યારે આપણે હવે મગફળી વેણીએ છીએ. આ અમારા ઘરના બધા લોકો, ભાભીને બધા છે અને આપણે મગફળી વેણીએ છીએ, તમે જોઈ શકો છો. અને આપણે મગફળી વીણી અને આજે આપણે જવાનું છે ડીસા, કેમ કે થોડું ડીસા કામ છે. અને અમારા સાસુમાને અમારે મગફળીનું કામ કરાવવા આવ્યા હતા, તો એ લોકોને મૂકવા જવાનું છે. અને અમારા દિલો પણ જશે એમના મામાના ઘરે. અને આજે આપણે જવાનું છે બાઇક નવું લેવાનું, એટલે જોવા માટે શોરૂમે જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને ચોક્કસ બતાવીશું. તો હા ગાઈસ, ફાઇનલી આપણે શોરૂમ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો ટીવીએસના શોરૂમે રાઇડરના બાઇક પડ્યા છે. અને આપણે પસંદ એવું કર્યું છે કે રાઇડર જ લેવું છે, હજી ફાઇનલ નથી. આપણે અત્યારે જોવા આવ્યા છીએ તો જોઈએ. અને આ શોરૂમમાં જઈશું તો બીજા શોરૂમમાં પણ જોઈશું.
જૂનું બાઈક કોઈ એક્સચેન્જ કરાવો તો એક્સચેન્જ થાય ખરું? તો એનો હાલ ભાવ પૂછવો હોય તો?
તો જૂના બાઇકનો એક્સચેન્જ માટે ભાવ પૂછીએ છીએ. એ લોકો લીધું છે તો બાજુમાં જવાનું છે. તમે જોઈ શકો છો
હા મેડમ,
રાઇડર બાઇક પડી છે. બાઇક છે. તમે જોઈ શકો છો આ રાઇડર બાઇક છે. આપણે એના ફોટા ખીચ્યા તે તમને બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ફોટા પણ બતાવીશું. અને તમે પણ કહેજો બ્લોગ જોઈને કે કયું બાઇક લેવું સારું છે. હા ગાઈસ, તો ફાઇનલી આપણે શોરૂમમાં બાઇક જોવા માટે ગયા હતા ટીવીએસના, ત્યાંથી રિટર્ન નીકળી ગયા છીએ. કેમ કે આપણે વધારે ટાઈમ હતો નહીં એટલે કોઈ બીજા શોરૂમે ગયા નથી, કેમ કે આપણે નોકરી પણ જવાનું છે ટાઈમે. અને અત્યારે ટાઈમ થઈ ગયો તો એકને પચાસ, એટલે આપણે ડીસાથી નીકળી ગયા છીએ શોરૂમે જવામાં, નોકરી જવા માટે. સોરી, શોરૂમે તો આવ્યા અને નોકરી જઈએ છીએ. અત્યારે આપણે આખોલ પહોંચી ગયા છીએ. આખોલ જે બ્રિજ છે તે બ્રિજ પાર કરી દીધો છે અને હવે આપણે જઈએ છીએ નોકરી. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી આપણે બતાવીશું. હા ગાઈસ, તો ફાઇનલી અત્યારે આપણે આખોલ બ્રિજ પાર કરીને આખોલ ગામમાંથી બાયપાસ જે રસ્તો જવાનો છે ત્યાંથી જઈએ છીએ. અહીંયા અંબાજી માતાનું મંદિર છે અને પંખીઓ માટે પાંજરા ઘર બનાવેલું છે, જે પંખીઓને વરસાદમાં દાણા ખાવા માટે. બાયપાસ રસ્તો છે, ત્યાંથી આપણે જઈએ છીએ. અને તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે આપણે કોઈ જાદો વધારે ટાઈમ મળ્યો નહોતો, કેમ કે નોકરી જવાનું હતું એટલે આપણે નીકળી ગયા હતા. કાલે ચોક્કસથી આપણે જઈશું, એટલે કે આવતીકાલે ગુરુવારના દિવસે આપણે કંપનીમાં રજા લઈને તો તમને ચોક્કસથી બતાવીશું. તમે પણ આપણો બ્લોગ વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં અમને બતાવજો કે અત્યારે નવું આપણે બાઇક લેવાનું છે તો કયું લઈએ તો સારું. તો બ્લોગમાં જોતા રહેજો. તો ચલો ત્યારે હવે આપણે કંપની પહોંચી જવા જઈએ. ચલો તણી મળીએ ત્યારે પછી.
હા ગાઈસ, તો ફાઇનલી આપણે કંપની પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે કંપની ડ્યુટી પહોંચી ગયા અને હવે આપણે કામ કંપનીનું જે કામ છે એ કરીએ, પછી ત્યારે મળીએ. ત્યારે બ્લોગમાં જોડાયેલા રહેજો. હા ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો અને આપણે નોકરીથી નીકળી ગયા છીએ. અત્યારે આખોલ ચોકડી પહોંચ્યા છીએ. અત્યારે આપણે રસ્તા ઉપર ઊભા છીએ. તમે જોઈ શકો છો, આ આખોલ ચોકડી છે, જે રાતનો નજારો તમે જોઈ શકો છો. અત્યારે આપણે નોકરીથી નીકળી ગયા હતા, રસ્તામાં થોડો ભાઈ બનાવતો હતો એટલે ઊભા રહ્યા છીએ અહીંયા, કામ હતું એટલે. અને અહીંયાથી હવે આપણે નીકળવાનું છે. આ બાજુમાં કંઈક હોટલ ચાલુ છે. તો આપણે હવે જઈશું ઘરે. ઘરે જઈને પછી મળીએ ત્યારે. તમે જોઈ શકો છો, બ્લોગમાં જોડાયેલા રહેજો, તમને ચોક્કસથી બતાવીશું. હા ગાઈસ, તો ફાઇનલી આપણે કુપટના પહોંચી ગયા છીએ અને કુપટ લાઇટ સિરીઝો લગાવી છે હોટલે. હા ગાઈસ, આટલે આપણા બ્લોગને આપણે એન્ડ આપીએ છીએ. તમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. દરેકને ગુડ નાઇટ, જય માતાજી મિત્રો.